સુરતમાં પ્રથમ વરસાદે જ પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના જાહેરમાં ધજગરા ઉડાડી દીધા હોય તેમ અનેક જગ્યાએ રસ્તામાં ધોવાઈ જવાની સાથે ખાડા પડવાની ઘટના બની છે, જેને લઈને મેયર દ્વારા તાત્કાલિક રસ્તા રિપેરના સૂચન કરાયા હોવા છતાં પણ હજુ અનેક જગ્યાએ કામગીરી ન કરાઈ હોવાને લઈને અધિકારીઓ સત્તાધીશોનું પણ સાંભળતા ન હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. surat શહેરમાં surat મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરી લાખો કરોડો રૂપિયાનું જાણે આંધણ જ કર્યું હોય તેમ પ્રથમ વરસાદે જ શહેરના અનેક રસ્તાઓ તૂટી ગયા હતા, તો કેટલાક રસ્તાઓ ધોવાઈ પણ ગયા હતા અને કેટલાક રસ્તાઓ પર તો મસમોટા ખાડા પણ પડી ગયા હતા, જેને લઈને લોકોમાં પાલિકાની કામગીરી સામે ભારે આક્રોશ જોવા મળ્યો હતો. તો આ તૂટેલા રસ્તાઓ બે દિવસમાં રિપેર કરવા મેયર દ્વારા અપાયેલા આદેશ બાદ પણ જાણે પાલિકાના અધિકારીઓ સત્તાધીશોનું પણ સાંભળતા ન હોય તેવી સ્થિતિ હાલ શહેરભરમાં દેખાઈ રહી છે અને ખાડા રિપેરિંગની કામગીરી ધીમી ચાલી રહી હોય તેમ લાગ્યું છે. surat મનપાના સર્વેમાં મુખ્ય રસ્તાઓ પર ઓગણીસો પાસઠ જેટલા ખાડા પડી હોવાનું અને એકસો બત્રીસ જેટલા ખાડા પડ્યા હોય એ રિપેરિંગની કામગીરી યથાવત હોવાનું અધિકારી જતીન દેસાઈએ જણાવ્યું હતું. શહેરમાં મુખ્ય રસ્તાઓ પર પડેલા ખાડાના રિપેરિંગ માટે પેવર બ્લોકનો ઉપયોગ કરવાનું નક્કી કરાયું છે.
અત્યારે હાલમાં મેજર રોડ જ લીધા છે કે પહેલાં મેજર રોડ આપણે મોટરેબલ કરી દઈએ બધાને, ને પદ્ધતિમાં એવું લીધું છે કે વરસાદ પડે છે એટલે પેચનો માલ મળી શકતો નથી, એટલે ખાડા જે હોય તેને થોડા સરખા કરી શેપ આપીને એમાં પ્યોર બ્લોક બેસાડવામાં આવે છે. પ્યોર બ્લોકને એને ઇન્ટરલોક કરીને ફિટિંગ કરવામાં આવે એટલે એ નીકળી બી નહીં જાય અને વ્યવસ્થિત તે બેસી રહી છે. હું આજની જ વાત કરું તો આજે લગભગ એકસો છેતાલીસ જેટલો ટેકનિકલ સ્ટાફ હતો, કુલ છસો સાત જેટલા બેલદાર ડ્રાઈવર હતા, એકસો એકાવન જેટલી જુદી મશીનરી હતી. એનાથી છસો ત્રાણું જેટલા મેટ્રિક ટનનો જીએસબી ફિલિંગ મટીરિયલથી એનો પેવર તથા પેવરનો બ્લોક ઉપયોગ કરી એકસો બત્રીસ સ્પોટ પર ત્રણ હજાર પાંચસો છ્યાસી ચોરસ મીટર જેટલી કામગીરી કરવામાં આવેલ છે.
સુરતમાં ખાડા પડ્યા હોય તેવા રસ્તાની વાત કરીએ તો સૌથી વધુ ચારસો સત્તાણું ખાડા કતારગામ ઝોન વિસ્તારમાં પડ્યા છે. ત્યારબાદ ચારસો ત્રેવીસ ખાડા સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં જોવા મળ્યા હતા. તો સાઉથ ઝોન એમાં એકસો છવ્વીસ, ઈસ્ટ ઝોન બીમાં બસો અગિયાર, પશ્ચિમ ઝોનમાં એકસો છપ્પન, સાઉથ વેસ્ટ ઝોનમાં એકસો એકાવન, સાઉથ ઈસ્ટ ઝોનમાં પાસઠ, ઈસ્ટ ઝોનમાં એમાં એકસો પંચોતેર અને સાઉથ ઝોન બીમાં એકસો બાવન રસ્તાઓ પર ખાડા પડી હોવાનું પાલિકાના પ્રાથમિક સર્વેમાં સામે આવ્યું છે.